हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
ટીમ વડોદરાના સભ્યો આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એવોર્ડ આપવા માટે પહોંચ્યા હતા. ટીમ વડોદરાના સભ્યોએ આજે અનોખો કાર્યક્રમ યોજ્યો હતો. તેઓ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એવોર્ડ આપવા માટે પહોંચ્યા હતા. આ એવોર્ડ મેયર, કમિશનર અને અધિકારીઓને આપવા માટે ટીમ વડોદરા પહોંચી હતી. વડોદરા શહેરમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે આજે ટીમ વડોદરાના તમામ સભ્યો આજે મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તે દરમિયાન વિરોધ પ્રદર્શન કરનાર ટીમ વડોદરાના સભ્યોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
કમિશનર, મેયર, ચેરમેન, પબ્લિકને તો અહીંયા પૂછો એમની શું હાલત છે. વડોદરા શહેરમાં ચારે બાજુ ખડોદરા, વડોદરા શહેરમાં સ્વચ્છતાના નામ પર થતી, વડોદરા શહેરમાં તમામ ક્ષેત્રે આ જ સમસ્યા લોકોની. તો એમના માટે અમે એવોર્ડ આપવા છે, પબ્લિકનો એવોર્ડ લો, ભલે દિલ્હીમાં એવોર્ડ ના મળ્યું, ભલે વડોદરા શહેર પાછળ જતું રહે અન્ય શહેર કરતા. આ તમામ કૌભાંડોના એવોર્ડ છે. જે રીતે જેટલાય કૌભાંડ કર્યા છે, વિશ્વામિત્રી કૌભાંડ હોય, સ્મશાનમાં કૌભાંડ છે, આ બધા પ્રકારના અમે કૌભાંડના એવોર્ડ એમને આપીએ છીએ. અઢારમો નંબરની હવે તો એકસો એસીમો નંબર આવશે, એ રીતની એમની કારગીરી છે. અને અઢારમો નંબર તો એટલા માટે આપ્યો કે આખા ગુજરાતમાં ફક્ત અઢારમો નંબર આટલા આટલા શહેરમાંથી. કોર્પોરેશનને લૂંટવાનો, તિજોરી ખાલી કરવાનો આર્યો મારા હાથમાં. કોર્પોરેશનને વડોદરા શહેરની તિજોરી ખાલી કરવાનો પહેલો એવોર્ડ મળવો જોઈએ.
જે રીતના એવોર્ડ આપવામાં આવ્યો છે વડોદરા શહેરને, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. વડોદરા શહેર ગંદુ ગોબરું છે. વડોદરા શહેરને ત્રીસ વર્ષમાં કશું આપ્યું નથી. વડોદરા શહેરમાં અસંખ્ય ભ્રષ્ટાચાર છે. આજે વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રીમાં એ પ્રકારના ભ્રષ્ટાચાર છે, બહાર આવતાની અબજો ખરબો રૂપિયાનો જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય ત્યારે આવા કમિશનર સાહેબને અમે આજે એવોર્ડ અપાયા છે કે વિશ્વામિત્રીમાં જે ભ્રષ્ટાચાર થયો છે એનો પણ અમે કમિશનર સાહેબને, મેયર સાહેબને એવોર્ડ આપ્યો.
આજે સામાન્ય સભા છે અને શહેરના વિવિધ જે અલગ અલગ મોરચાઓ છે અહીંયા ઘણીવાર વિરોધ કરવા માટે પહોંચતા હોય અને કોર્પોરેશન દ્વારા અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લેખિતમાં બંદોબસ્તની માંગણી કરવામાં આવેલી હોય, અહીંયા બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
સાહેબ, અહીંયા પ્રવેશ આમ જનતાને આપવામાં આવશે કે કેમ આજે?
આમ જનતા જે છે, જેને કોઈ પણ પ્રશ્નો હોય કે જેની કોઈ રજૂઆત હોય અને વ્યાજબી કારણોસર આવતા હોય તો એને કોઈ બી કચેરી હોય ત્યાં અટકાવવાનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।